રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આવેલ આંબેડકર ચોક ખાતે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા મનુસ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી મંદારણના ગડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પચીસ ડિસેમ્બર વર્ષ ઓગણીસો સત્યાવીસના રોજ મનુસ્મૃતિ સળગાવી હતી જેના ભાગરૂપે ધોરાજી તાલુકામાં આવેલ બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા મનુસ્મૃતિ સળગાવી ક્રાંતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને મનુસ્મૃતિ હાઈ હાઈના નારા લગાવી ફટાકડા પોડીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજે પચીસ ડિસેમ્બર ઓગણીસો ના રોજ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે જે અમાનવીય મનુસ્મૃતિ હતું એનું દહન કરેલ છે કરેલ અને એના અનુસંધે આજનો દિવસ એક ક્રાંતિકારી દિવસ છે ખાસ કરીને શુદ્રો અને મહિલાઓ માટે શુદ્રો માટે અને મહિલાઓ માટે આ કાળો કાયદો હતો એને કારણે દેશ ગુલામ બન્યો એના કારણે સુદ્રહ અત્યાચાર અન્યાય શિક્ષણ થી વંચિત રાખવામાં આવતા હતા અને કોઈ પણ જાતનો વિકાસ આપણા દેશનો આપણું જીવન હતું એ જીવનો ને બાદ કરવા માટે બાબા સાહેબ આજે મનુષ્યભન કર્યું અને આઝાદી નો પડકારો આજથી વાતથી હું અછૂતોને આઝાદ કરું છું અને આજથી હું મારા સમાજ માટે દેશ માટે અને આ તમામ વિશ્વ માટે હું ક્રાંતકારી કામ કરીશ એ બાબા સાહેબ નો આજનો પેલો એનો સંકલ્પ હતો એ એને કારણે બાબા સાહેબ આજે આપડે જે આજે ઉજવણી કરી એ બાબા સાહેબ આજે મનુષ્ય મંત્રી દોન કર્યું એના અનુસાર ઉજવણી કરી છે આજે પચીસ ડિસેમ્બર એટલે કે મનુસ્મૃતિ દહન નો દિવસ છે આજના દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે કાળા કાયદાઓ હતા મનુના એ મનુસ્મૃતિ આજના દિવસે દહન કરી હતી આ દહન કરવાનું કારણ એવું હતું કે જે મનુસ્મૃતિ ની અંદર વર્ણો ના આધારે અને જે જે ભોગ અને પ્રક્રિયા હતી તે એક તરફી હતી જેના કારણે સ્ત્રીઓ અને જે વર્ણ ની અંદર જે ચેઠો વર્ણ હતો તેની હાલત પશુ કરતા બહુ બધા હતી જેના માટે આ વર્ણ જે આધારિત હતી મનુસ્મૃતિ એ મનુષ્યમૃતિનું દહન કરી અને જે બદતર હાલત પશુ કરતા પણ બદતર હાલત હતી એમાંથી બહાર લઈ આવવા માટેનો એક પ્રયાસ હતો લોકોને જગાડવાનો પ્રયાસ હતો જેના કારણે આજના દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે મનુસ્મૃતિનું દહન કરી અને મહિલાઓ અને જે પછાત લોકો હતા એને મુક્ત કરે અને આ જે કાળા કાયદાઓમાંથી બહાર નીકળે એના માટેનો પ્રયાસ હતો આજે અમે જે મનુસ્મૃતિનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે દહન કરેલું હતું